કારણ કે એના ટેસ્ટમાં હજી કાંઈ ચેન્જીસ આવ્યો નથી. છેલ્લા ચાર પાંચ વર્ષથી આ ખાઉં છું. એના ચણાવાળા, સિંગવાળા ભૂંગળા બટેકા.
પણ મારે કિશનભાઈનું પાવ રોજ ખાવા આવવું પડે છે, એવું મસ્ત પાવ બનાવે. તીખું ખાવાના શોખીન હોય, પાવ એકવાર જરૂર ટેસ્ટ કરજો.
Hi everyone, I come with a new blog. Kishan ભાઈ બટેટા વાળા in the Rajkot near A G Chowk. તો મિત્રો, આજે તમને એવી જગ્યાએ હું લઈ આવ્યો છું કે નાની દુનિયામાં એક મોટું નામ કિશનભાઈએ કમાઈ લીધું છે. અને તમે જુઓ કે ક્રાઉડ આખા રાજકોટનો હોય, રાજકોટનો નહીં પણ બહારથી પણ લોકો જે તેમના જે બટેટા છે અને જે ભૂંગળા છે અને એની ચટણી ખાસ કરીને એ ટેસ્ટ લેવા ક્યાંય દૂર દૂરથી આવે છે અને ખૂબ જ ક્રાઉડ હોય છે. હવે સર, આપણે જે આપણે તમે જે શરૂઆત કરી, અંદાજિત કેટલો ટાઈમ થયો હોય છે અહીંયા?
હા હા અમે બે હજાર દસમાં ચાલુ કર્યું હતું ક્રિસ્ટલ મોલ, કાલાવડ રોડમાં ક્રિસ્ટલ મોલ વાળી શેરીમાં.
અચ્છા,
અહીંયા ત્યાં ચાલુ કર્યું હતું આપણે ક્રિસ્ટલ મોલ વાળી શેરીમાં. અહીંયા છ વર્ષ થઈ ગયા. રાજકોટ મહાનગરપાલિકાએ હોકર્સ ઝોન બનાવી દીધા ને એના.
હવે સર, આપણે આ જે તમે જે બટેટા તમે બનાવો, હવે એનો એક્સપિરિયન્સ છે એ આમ જે તમે આ મેકિંગ કરો એ ક્યાંય શીખા કે પછી આમ ખુદનું જ તમારું છે આમ?
હા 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 ના, મનથી જ, આપણા મગજથી જ ચાલુ કર્યું.
હવે મિત્રો, તમે જોઈ શકો કે ક્રાઉડ એટલે ગાંડું ટ્રાફિક હોય અને એની જે રેસીપી છે એક નંબર. અને તમે જો સ્પાઈસી બટેટા તમારે ખાવા હોય તો કિશનભાઈના, બરોબર ને કિશનભાઈ?
લસણ, આ સ્પાઈ, આ મરચી અને લસણની ચટણી છે, ફૂલમ ફૂલ તીખી. અને આ લસણ ડુંગળી ટમેટાની ગ્રેવી છે.
અચ્છા,
અને આમાં લસણિયું તેલ છે લાલ.
આ જોઈ લેજો. હવે જે કિશનભાઈ છે, આપણે જે ટોટલી મેકિંગ છે તમે હાથે બનાવો બધી,
ના, બધું ઘરે જ હો.
બધું ઘરે અને એની હાથે બનાવે છે અને તમે જુઓ ટેસ્ટ એટલે એક નંબર આવે. હવે કિશનભાઈ, અમારા જે દર્શક મિત્રો હોય, બરોબર, એને કોઈને વ્યુઅર જે હોય અમારા હોય, હવે એને તમારો જે બટેટા છે, વાનગી છે ટોટલ, હવે એનો જે સ્વાદ લેવા આવવું હોય તો એમાં મેનુમાં શું શું હોય અમારા દર્શક મિત્રોને પહેલા એ દેખાડો.
હા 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 મેનુમાં આપણી પાસે સિંગ બટેટા છે, ચણા બટેટા છે, પાઉ બટેટા છે. ચણા બટેટા સિંગ મિક્સ છે. ચણા બટેટા કસ્ટમર આવીને એમ કે ચણા બટેટા મિક્સ કરવા તો ચણા બટેટા મિક્સ થઈ જાય. સિંગ બટેટા કે તો સિંગ બટેટા થઈ જાય. ચણા બટેટા કે તો ચણા બટેટા થઈ જાય. સિંગ બટેટામાં સિંગ નાખેલી આવે, લસણ ડુંગળી ટમેટાની ગ્રેવી નાખેલી આવે. પાઉ બટેટામાં પાઉ કટિંગ કરીને પાવની અંદર બટેટા ભરેલા આવે.
પછી આપણે ઠંડી મસાલા છાશ,
હવે મિત્રો જે કીધું કિશનભાઈએ આવી રીતે છે. હવે ટોટલી આમાં વાનગી શું શું હશે, કેટલી હશે અંદાજિત?
સિંગ બટેટા, ચણા બટેટા, પાઉ બટેટા, ગ્રેવી બટેટા, રસાવાળા સ્પેશિયલ સિંગ બટેટા, ચણા બટેટા, સિંગ મિક્સ, બટેટા ભરેલા પાઉ બધું મળી જાય. જે કાંઈ પણ જોતું હોય બધું મેનુમાં લખ્યું બધું હાજર જ હોય.
એ તમારે પહોંચવું હોય તો રાજકોટમાં A G ચોક, બરોબર, A G ચોક અને ફૂડ ઝોન જે આવેલો છે કાલાવાડ રોડ, A G ચોક અને ફૂડ ઝોનમાં RMC ફૂડ ઝોન છે ત્યાં છે.
કાલો રોડ.
હવે સર આપણે જે પાર્સલ તમારે જે અત્યારે આ સુવિધા છે, બરોબર, એમાં પાર્સલમાં શું શું આવશે એમાં?
પાર્સલમાં કસ્ટમર જે કાંઈ પણ કહે, લસણ ડુંગળી ટમેટા વાળી ગ્રેવી કીધી, હા પાર્સલ આ મેનુમાં લખ્યું બધું વ્યવસ્થિત પાર્સલ થઈ જાય કાયદેસર.
એટલે આપણે જે આ બધી જે વાનગી છે એ પાર્સલ બધું થઈ જશે. એટલે મિત્રો પાર્સલ પણ થઈ જશે, આવી રીતે પાર્સલ હોય. અને તમે જુઓ કે એવી રીતે આ લાઈવ એકદમ હોય. હવે જે આ ગ્રેવી છે સર આપણે, બરોબર, કે સ્પાઈસી જ મળે કે પછી સ્પાઈસી વિધાઉટ સ્પાઈસી પણ હોય એમાં?
ના, આ લસણ ડુંગળી ટમેટાની ગ્રેવી રહી ને એ જરાય સ્પાઈસી ન હોય.
હા,
આ મરચી અને લસણની ચટણી રહી ને એ સ્પાઈસી રહી. આ આ ચટણી હે, આ મરચી અને લસણની ચટણી એ સ્પાઈસી હોય.
અચ્છા,
આ લસણ ડુંગળી ટમેટાની ગ્રેવી આ સ્પાઈસી ન હોય.
હા, એટલે જેને સ્પાઈસી બટેટા ખાવો હોય તો પણ મળી જાય ને સ્પાઈસી ન હોય તોય રહી જાય એવી રીતે.
હા એને હા હા આ નાખે તો સ્પાઈસી ન લાગે. આ આપણે નાખીને મરચી અને લસણની ચટણી તો જ સ્પાઈસી લાગે.
અચ્છા, એટલે કોઈ જો તમે તીખું ખાવાના શોખીન હોય તો પણ અહીંયા હશે, અને વિધાઉટ તમારે સ્પાઈસી એવી રીતે સ્વાદ લેવો હોય તો પણ બંને રીતે હવે અવેલેબલ હોય છે, બરોબર. તમે આવી રીતે આવી શકો અહીંયા અને આનંદ લઈ શકો. જે કિશનભાઈના જે બટેટા છે એક નંબર બનાવે છે, એમાં કાંઈ એટલે કાંઈ ઘટે નહીં. અને ક્રાઉડ એટલે રાજકોટની બહારથી પણ લોકો આવતા હોય છે એમ તમે જોયું એવી રીતે, બરોબર છે.
કિશનભાઈ બટેટા વાળા વર્ષોથી ઝોનમાં ઊભા રહે છે. મારું ફાસ્ટફૂડનું અહીંયા જ છે, છતાં પણ મારે કિશનભાઈનું પાવ રોજ ખાવા આવવું પડે છે. એવું મસ્ત પાવ બનાવે. તીખું ખાવાના શોખીન હોય પાવ એકવાર જરૂર ટેસ્ટ કરજો. ઠંડી મસાલા છાશ સાથે.
ચાર વર્ષથી કિશનભાઈની આ બટેટા ખાઉં છું અને ખેત મોરબી રોડેથી આવું છું. લગભગ આ ચાર વર્ષની અંદર મેં રાજકોટની તમામ બધી જગ્યા ભૂંગળા બટેટા ચાખી લીધા છે, પણ તો એ કિશનભાઈ જેવા ક્યાંય નથી થતા. મને જ્યારે પણ યાદ આવે ત્યારે મને કિશનભાઈને યાદ કરવું જ પડે. તો તમે પણ આવો અને ટેસ્ટ કરો કિશનભાઈના ભૂંગળા બટેટા.
પેલા અમે ચાર પાંચ વર્ષથી અમે ક્રિસ્ટલ કિશનભાઈનું જ્યાં શોપ હતી ત્યાંથી અમે અહીંયા ખાવા આવી છે. અમે વસ્ત્રાલ હોય કે ગમે હોય, કિશનભાઈના ભૂંગળા બટેકા જેવા રાજકોટમાં ક્યાંય થાય નહીં. અને પહેલાં અમે પરત રીતિને છે અહીંયા ખાવા આવી, પાર્સલ લેવા હોય કે ખાવા હોય ગમે એને ભૂંગળા બટેકા કિશનભાઈ જેવા ન થાય. ટેસ્ટી અને સારા ભૂંગળા બટેકા ખાવા હોય તો કિશનભાઈના ભૂંગળા બટેકા એકવાર અમૂલ્ય ચોક્કસ વિઝિટ કરવી જોઈએ, કારણ કે એના ટેસ્ટમાં હજી કાંઈ ચેન્જીસ આવ્યો નથી. છેલ્લા ચાર પાંચ વર્ષથી આ ખાઉં છું.
હું કાલાવડથી આવું સ્પેશિયલ કિશનભાઈના ભૂંગળા બટેકા ખાવા. આપણે પ્રખ્યાતમાં પ્રખ્યાત A G ચોકમાં કિશનભાઈના ભૂંગળા બટેકા છે અત્યારે. તો કાલાવડથી આવીને સ્વાદ મસ્ત મળે છે, જોરદારનો.
હવે મિત્રો તમારે જો કિશનભાઈના જે બટેટા એકવાર ટેસ્ટ કરવા આવવો હોય સ્પાઈસી અને વિધાઉટ સ્પાઈસી, બરોબર, એવી રીતે તમારે ટેસ્ટ કરવો હોય તો રાજકોટમાં A G ચોક ફૂડ ઝોન છે ત્યાં એનું સેટઅપ આવેલું છે, તો પહોંચી જાજો તમે. બપોર પછી ચાર વાગ્યાથી બાર વાગ્યા સુધી અહીંયા હોય છે. વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો. નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેનાથી જે અમારા નવા વિડીયો હોય એની નોટિફિકેશન આપને મળતી રહે. Thank you, આભાર.